પાટણ તાલુકા પ્રાથમિક શાળાના 72 બાળકોને શૈક્ષણિક ઇનામી કીટ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પાટણ તાલુકાની વિવિધ સરકારી પ્રાથમિક શાળાઓમાંથી 550 બાળકોએ અનુભવ કસોટીની પરીક્ષા આપી હતી. મેરિટમાં સ્થાન પામનારા 72 બાળકોને શૈક્ષણિક ઇનામની કીટ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. પાટણની શેઠ એમએન પ્રાથમિક શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નરેન્દ્રસિંહ ચાવડાની અધ્યક્ષતામાં સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત વર્ષ 2024-2025ના જ્ઞાન સાધના મેરિટમાં સ્થાન પામેલા બાળકો તથા ચાલુ વર્ષે અનુભવ કસોટીના મેરિટમાં સ્થાન પામેલા બાળકો માટે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં અનુભવ કસોટીના મેરિટમાં સ્થાન પામેલા બાળકોને તારાબહેન પ્રાથમિક શાળામાં 10 શિક્ષકોની ટીમ દ્વારા શનિવાર અને રવિવાર સુધી સમયદાન કરનાર છે. આ ટીમનું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નરેન્દ્રસિંહ ચાવડા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. યોજાયેલ વાલી મિટિંગમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નરેન્દ્રસિંહ ચાવડા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેન્દ્રભાઈ મકવાણા, બીટ કેળવણી નિરીક્ષક સીએન ઠક્કર, બીઆરસી મીનાબહેન પટેલ તેમજ સીઆરસી ટીમ પાટણ શાળાના આચાર્ય અને વાલીઓ હાજર રહી સમયદાનમાં જોડાયેલ શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. એનએમએમએસ અને જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરવાથી મળતી શિષ્યવૃત્તિ અંગે બાળકો તથા વાલીઓને માહિતી ઠક્કર અક્ષયભાઈ દ્વારા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી હરેશભાઈ દરજી દ્વારા કરવામાં આવ્યું હતું.